જય સ્વામિનારાયણ. મમતાનો દરિયો મારી માવડી રે લોલ, મમતાનો દરિયો મારી માવડી રે લોલ. દેવોના દેવ માને બાપ છો, માવતરની જોડ જગમાં નહીં જડે રે લોલ. દેવોના દેવ માને બાપ છો, માવતરની જોડ જગમાં નહીં જડે રે લોલ. પૈસા દેતા નહીં મળે મા બાપ છો, માવતરની જોડ જગમાં નહીં જડે રે લોલ. પૈસા દેતા નહીં મળે મા બાપ છો, માવતરની જોડ જગમાં નહીં જડે રે લોલ. ધર્મ ભક્તિ માને બાપ છે રે લોલ, ઘનશ્યામ જેવા દીકરા બની જાવજો, જગમાં માવતરની જોડ નહીં ચડે રે લોલ. મમતાનો દરિયો મારી માવડી રે લોલ. દેવોના દેવ માને બાપ છો, માવતરની જોડ જગમાં નહીં ચડે રે લોલ. દશરથ કૌશલ્યા માને બાપ છે રે લોલ, રામ જેવા દીકરા બની જાવજો, જગમાં માવતરની જોડ નહીં ચડે રે લોલ. રામ જેવા દીકરા બની જાવજો, જગમાં માવતરની જોડ નહીં ચડે રે લોલ. મમતાનો દરિયો મારી માવડી રે લોલ. દેવોના દેવ માને બાપ છો, માવતરની જોડ જગમાં નહીં ચડે રે લોલ. દેવકી વાસુદેવ માને બાપ છે રે લોલ, દેવકી વાસુદેવ માને બાપ છે રે લોલ. કૃષ્ણ જેવા દીકરા બની જાવજો, જગમાં માવતરની જોડ નહીં ચડે રે લોલ. કૃષ્ણ જેવા દીકરા બની જાવજો, જગમાં માવતરની જોડ નહીં ચડે રે લોલ. શ્રાવણે સેવા કરી મા બાપની રે લોલ, શ્રવણે સેવા કરી મા બાપની રે લોલ. શ્રવણ જેવા દીકરા બની જાવજો, જગમાં માવતરની જોડ નહીં ચડે રે લોલ. શ્રવણ જેવા દીકરા બની જાવજો, જગમાં માવતરની જોડ નહીં ચડે રે લોલ.
મમતાનો દરિયો મારી માવડી રે લોલ, મમતાનો દરિયો મારી માવડી રે લોલ. દેવોના દેવ માને બાપ જો, માવતરની જોડ જગમાં નહીં જડે રે લોલ. દેવોના દેવ માને બાપ જો, માવતરની જોડ જગમાં નહીં જડે રે લોલ. માવતરની જોડ જગમાં નહીં જડે રે લોલ. જય સ્વામિનારાયણ.